હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હવે મિત્રો, ઘણા 5-7 દિવસથી વાવણીનું કામ હાલે છે સખત, કારણ કે કેનાલ વહી ગયા એને 5થી 7 દિવસ થઈ ગયા. હવે પછીનું જે વાવેતર છે એ કૂવા દ્વારા પાણી કોરડું પાઈ ને કરવામાં આવે. એટલે આમાં કાલે વાવેતર કર્યું છે સિંગનું ગુજરાત 2024ની જાળીએ, અને આમાં ટ્રેક્ટરથી વાવી દીધું. પછી પાછળ બળદુનો હમાર ને બીજો હમાર હાલે છે અત્યારે, કારણ કે હમાર મારવાનું કારણ વધારે પડતું કે હુક્કો ન આવે એ માટે થઈને, એટલે બીજો હમાર ચાલુ છે અત્યારે. 50% જેટલો હાલી ગયો, 50% બાકી છે. ને બીજી વાત કે આજે આપણે જે આ ઉપરનું ખેતર છે એમાં આજે ટ્રેક્ટર દ્વારા વાવણી કરવાની છે, એ થોડી વાર પછી, કારણ કે એમાં અમારે હાંકી નાખે ને હવે પછી થોડી વારમાં એમાંય માંડવીનું વાવેતર કરવાનું છે. અટાણામાં તો બળદુનો હમાર જોડી દીધો. સવાર સવારનો સમય છે, 9 વાગી ગયા. આ જે લાકડા બાંધેલ છે એ ભૂંડના ત્રાસને લીધે રાતે બત્તી બાંધી દેવાની, એટલે સોય પર ફેર્યા કરે, પ્રકાશ થાય એટલે ભૂંડ ન આવે એ માટે થઈને. તો આપણે મેં સવારમાં ચર્ચા કરી પ્રમાણે મૂળજીભાઈ પણ આવી ગયા અને વાવેતર માટે ટ્રેક્ટર આવી ગયું અને વેણી આવી ગઈ, બી બિયારણ ને ખાતર ને મૂળજીભાઈ આવી ગયા. ને હવે શરૂઆત કરવાની છે આપણે વાવવાની. મૂળજીભાઈ, ખાતર કઈ છે?
એનપીકે.
એનપીકે 2 વીઘે બાસકું વાવવાનું છે એમ ને?
આનું શું છે? સારું આવે.
તો વાવણી ચાલુ છે મિત્રો. હા, એકદમ દોરિયા થાય અટાણે તો.
હવે વાવણી ચાલુ છે અને ઠંડા પીણાનો બાટલો પણ આવી ગયો. પાછા ઓલું કરો. વાતે વાતે ઠંડા પીણાની મોજ માણતા આપણે નયનભાઈ ને દેવવ્રતભાઈ. હવે 25થી 30% વાવેતર રહ્યું.
મારે તો ગ્લાસ જોતા ને, મારે આટલો ગ્લાસ એ મારે આટલો ગ્લાસ બોટલ થોડીને ભરતા હો.
ઠંડા પીણાનો બાટલો આખો ખૂટાડી દીધો.
કામ જો હો ભાઈ બેયનું.
આ તો કામ
છે.
એ મારો કોણ છે?
આ તો તૂટી જાય.
બે છે ને દાંડવું ને બંધાણું ભાઈ.
બી ફાઈ ગયા.
બે માં ગયા. હવે ટપકા રાખે દાંડવું, દાંડવું ટપકા રાખે એટલે આવે. હાલો જો. વાહ, આ થોડીક જ બંધાણું આમાં તો. આમાં ક્યાંક નહીં બંધાણું.
વાવણીનું કામ પૂરું થઈ ગયું ને સાફ સફાઈ હાલે છે અત્યારે. ખાતર ને બિયારણ જે બાકી રહ્યું તે કાઢે છે. વાવણીનું કામ પૂરું થઈ ગયું મુરજીભાઈ, ને હવે જમવાનું પણ થઈ ગયું.
લાપસી ને માતાજીને.
માતાજીની લાપસી વાત છે.
હા, હાલો ઝાપટ કુંડાળી બોલાવા.
નયન ને દેવરાજ ને બધે જમવા બેસી ગયા ભાઈ.
ઝાપટ કુંડાળી બોલાવે.
લાપસી, પછી શું છે દેવરાજી?
ભૂંગળા.
ભૂંગળા. નયન, શું છે બીજું? લાડવો, શાક, પછી?
ગુંદાના અથાણા.
હા.
સંભારી, રોટલો.
હા.
હાલો.
હા, વાવણી વવાઈ ગઈ ને હમાર હાલી ગયો. હવે તલ કાઢવાનું થેસર આવ્યું તો આપણે અહીંયા જોવા જવાનું છે. જઈએ અને જાણીએ અને જોઈએ કઈ રીતના તલ નહીં રહી. એક નંબર તલ આવે ચોખ્ખા. ઉભરા પાડીને પછી એને ધાર કરી નાખે ને ઉભરાને પીલી પણ નાખે, એને આ પાવડર જેવા કરી નાખે. આ બંને ગાડા ભરેલ છે એ પાવડર ના છે. આ મસ્ત મજાના ચોખા આવે, તલ આવે. એકદમ ક્લીન. આ જે ઉભરા પાડીને ભેગો કરેલ દાબો છે એ છે. તલ નીકળી ગયા, કામ પૂરું થઈ ગયું મિત્રો. તો મિત્રો, આપણે ઘણી બધી વાવણી વિશે ચર્ચા કરી, ઘણી બધી વાતો કરી, તલ કાઢવાનું થ્રેસર જોયું અને ઘણી બધી ચર્ચા અને વિચારણા, અનેક એવી વાતો પણ કરી અને ખૂબ મજા આવી ગઈ મિત્રો. ત્યારે દિવસ આથમી ગયો અને દિવસના અંતે આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો અને મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના આ વિડીયોને વધુ વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.